હવે સુરતના hajira વિસ્તારમાં પણ વિરોધ. ઘેર ઘેર તિરંગો પછી લગાવજો, પણ ઠેર ઠેર પડેલા ખાડા પૂરી રસ્તા જલ્દી બતાવજો સહિતના બેનર અને પ્લેકાર્ડ લઈને hajira વિસ્તારમાં લોકોએ વિરોધ નોંધાવ્યો. hajira કાંઠા વિસ્તારમાં ખરાબ રસ્તાઓ અને તેના કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓ અંગે વારંવાર ચેતવણી આપવા છતાં સરકાર અને એનએચએઆઈના અધિકારીઓ દ્વારા કોઈ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી, જેને કારણે આજે સમગ્ર hajira કાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે. અને આથી આ વિસ્તારમાં 100થી પણ વધુ સ્થાનિક લોકો સોમવારે ઇચ્છાપુર ચાર રસ્તા સર્કલ ખાતે આવીને વિરોધ પ્રદર્શન કરીને એકત્ર થયા. બિસ્માર રસ્તાઓથી hajira કાંઠા વિસ્તાર ખાતે રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઇચ્છાપુર ચાર રસ્તા ઉપર હજીરાવાસીઓ એકઠા થઈ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકો દ્વારા સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિવસ સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સમગ્ર hajira કાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે. આ વિસ્તારમાં 100થી પણ વધુ સ્થાનિક લોકો હાલમાં પ્રદર્શન પ્લેકાર્ડ અને બેનરો લઈને ઊભા હતા. hajira કાંઠા વિસ્તારના સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ દીપક પટેલે જણાવ્યું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ અમે કરી રહ્યા છીએ. અમારા વિસ્તારમાં નેશનલ હાઈવે પસાર થાય છે, જે હજીરાથી ધુલિયા સુધી જાય છે. દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારીઓ અને વહીવટી અધિકારીઓ, રાજકીય નેતાઓની અણઆવડતના કારણે hajira વિસ્તારના રસ્તાઓ બાનમાં લીધા છે. એનો વિરોધ અમે આજે એકત્ર થઈને કરી રહ્યા છે. Bureau report, Daily India TV, Surat.
Deepak Patel, પ્રમુખ શ્રી hajira કાંઠા મંડળી.
આ કઈ રીતનો વિરોધ છે અને શું માંગણી?
સાહેબ, અમારા જે નેશનલ હાઈવે જે છે એ surat હજીરાથી ધુલિયાનો નેશનલ હાઈવે મેં સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે. પરંતુ સાહેબ, અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારી અને અમારા વહીવટી અધિકારી તેમજ રાજકીય નેતાઓની અણઆવડતના કારણે આજે સમગ્ર hajira વિસ્તારને આ રોડના ખાડાઓને બાનમાં લીધું છે અને એના વિરોધ માટે આજે અમે hajira કાંઠા વિસ્તારમાં અહીંયા આગળ બેનર લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સાહેબ, hajira વિસ્તારમાં આ જે આપણે સર્કલ પર ઊભા રહ્યા છે, આ સર્કલ પર surat મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી એનઓસી ન આપવાના કારણે આજે ઓવરબ્રિજ નથી બન્યા અને એના કારણે સમગ્ર hajira કાંઠા વિસ્તાર હેરાન થઈ રહ્યો છે.
માંગણી શું આગળ?
જો surat મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં એનઓસી આપવામાં ન આવશે અને અમારા રોડનું શોર્ટ ટાઈમમાં બાંધકામ ચાલુ ન થશે તો અમે ઉગ્ર આંદોલન છેડીશું અને જરૂર પડશે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું.